અને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું બધાનું વહેલી સવારના આપણા મસ્ત નવા નવા તાજા તાજા સુરજ દાદા સાથે તાજા તાજા બ્લોગ વિડીયોમાં. અને અહીંયા આપણી કસરત પૂરી થયા પછી ચાલુ છે દાંતણનું વિતરણ. This is આપણા દાંતણ. દાંતણ આવી ગયું છે, કસરત પૂરી થઈ ગઈ છે. હવે દાંતણ કરતાં કરતાં ખસકાવવાનો હોય ઘર બાજુ. હાલો, દાંતણ is already clear થઈ ગયું છે. આપણા કસરતવાળા બધા મેમ્બર મોજ હળવું હળવું વાલતા થઈ ગયા છે. સૌથી આગળ છે અમારા બટુક શેઠ. મોર્નિંગ બટુક. બાકી આ બાજુ ભીખાભાઈ, માસ્ટર સાહેબ, અબુભાઈ અને this is our Chhota little master. શું નામ? બીટી. બીટી જ તે ને હાલશક નહીં હાલે. અને દાંતણ તો જોવો, એનું જબરું દાંતણ. તો ઓલ રાઈટ દોસ્તો, દાંતણ કરતા કરતા નીકળી ગયા છે ઘર બાજુ. હવે હે ને ઘાએ ઘા પૂજી જવી ઘરે, નાઈ નાઈ ધોઈને તૈયાર થઈ જાવી, કેમ કે પાછા આવીને જે આપણે ઘાણા હાંકવાના છે, હાલ લડી લેવાનું છે, થાર લેવા હાટુ પૈસો સાંપી નાખવાનો છે. આજે નાઈ ધોઈને મસ્ત મજાના તૈયાર થઈને ખાસ કિસ્મના કપડાં પહેરીને આપણે પૂગી ગયા હોય ઘાણે, કેમ કે આજ હે ને આપણે ભાઈ મહિન્દ્રા થાર લેવા માટે ડાઉન પેમેન્ટની વ્યવસ્થા કરવાની છે. એ હાટું હાંકવાના છે ઘાણા. તો ઘાણાની અંદર અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો ભાઈ. આપણા ઘાણા એટલા બધા પોપ્યુલર છે ને કે અહીંયા ખેડૂતો નકરા માંડવી લઈને પીલાવવા આવ્યા આવ્યા જ કરે છે ને. આજના આપણા ખેડૂત કોણ છે ખબર છે? આજના આપણા ખેડૂત છે મિસ્ટર ભીખાલાલ. આ બધી માંડવી છે ભીખાભાઈની. ભીખા કેટલી? 93 મણ ફોલાવવાની નથી, પીલવાની છે. ખબર હોય ને આવા ને આવા ધોડ્યા આવે છે. હટ ખબ ખબ કરતા યાદ આવે કાબટું કામ નહીં. તો આજના આપણા શું કહેવાય હલર વિભાગના કારીગર કોણ કોણ છે? અમારે ભાવનગર વાળા ભીખાભાઈ અને પરમ મિત્ર ભાવુભાઈ, અને એનું હથિયાર છે પાવડો અને તગારું, કેમ કે માંડવી છે છૂટી. હાલો ઉપાડો, હાલો ઈવડા એ લોકો એ કરશે. અવુભાઈ છે ફિલ્ટર વિભાગમાં અને અમારા ભાઈ શ્રી છે એના સ્પેશિયલ મુન્નાને હાંસવામાં, અને આપણે હાંકવાનો છે ઓલો મોટો બાઘડ બિલ્લો. તો હાલો અત્યારમાં છે ને ગરમી તમને બતાવું, ટેમ્પરેચર કેવડું ટેમ્પરેચર છે જોઈ લ્યો, 60 ડિગ્રી. આવડા ડિગ્રીમાં ભાઈ, આવડી આવડી ડિગ્રીમાં હાલો ગરમી દેવાનું ચાલુ હીટિંગ. આપણું બોઇલર જુઓ, એમાં તે કાંટો થઈ ગયો છે સીધો 60 ડિગ્રીનો. તો બોઇલરમાં હીટ આપી દીધી છે. હવે ઓલી બાજુથી ધાણા આવે એ આપણે ઉપાડી અને ધાણા કરી દીધી લેતા. કેટલા દીએ આપણા ધાણા ચાલુ થયા છે. આ છે ને બાટલા બોલાવવાની છે, ટૂંકમાં લડી લેવાની. એ વાઘ આયો, વાઘ ચા લઈને. ઓ ભાઈ, અમારે હે ને ઘાણા ચાલુ હોય ને એટલે ચા જોવે. આમથી અમારે ચાલુ હોય ને તો ચા નહીં, પણ ઘાણા ચાલુ હોય એટલે અમારે ચા વિના ચેન ન દેખાતું નથી. આ લાવવા લાવવા આવા તો આવી અમે ભાઈ મોટા બંધાણી અડાળીમાં હબડકે પીવાના એવાય. આ માઈક આંગલા કપ અમને નો ફાવે, આ તો અમારી મજબૂરી છે કાફી કા. બાકી અમે ભાઈ અડાળીમાં
અમારે અડાળે એ બધું જામે.
અડાળી જેવી જામે નહીં, હબડકે હબડકે પીવાય. આ તો મજબૂરીમાં પી નાખી. અને ખોલવામાં ભાઈ આજ ફૂલ ગરાગી છે અને ઘાણામાં ગરાગી છે. ખોલવામાં જો ટ્રેક્ટર આવી ગયું છે, એક ટ્રેક્ટર અત્યારે અહીંયા ખોલાવાનું ચાલુ છે. અને અમારે ભીખાભાઈ એને ઘણી માંડવી ખૂટવાડી દીધી છે. કોઈ વાંધો નહીં, માતાજી તમને સુખી રાખે. મંડો તગારા ભરવા, ચા પી લ્યો. અત્યારે થાળું પીધું છે એટલે ઉપાધિ નથી. બાકી ઘાણા બે મસ્ત ચાલુ થઈ ગયા છે. અને આપણે છે ને અહીંયા બેઠા બેઠા ઘાણાની ધ્યાન રાખવી, ધ્યાન જવાનું. ટાઈમ થઈ ગયો છે બપોર ચડાવવાનો, તો બપોર ચડાવી દીધા છે એટલે હવે જવું છે બપોરો કરવા. પણ કીધું એ પેલા એક વખત માંડવી કેટલીક છે ને એ જોતા જાવી. તો છૂટી માંડવી જે આટલી બધી છે, બાકી ભરેલા કોથળા તો હજી પડ્યા છે. એ બધી માંડવી આપણે વેસાતી રાખેલી છે અને બધું વ્યવસ્થિત રીતે ગોઠવતા જ આવી છે. અને બધા કારીગરો આવી ગયા છે, નવા ઊભા આવી ગયા છે મોટા ઘાણે અને નાના ઘાણે છે અશોક કાકા. ફિલ્ટર વિભાગ અત્યારે કીધો છે ઘડીક પૂરતો આપણે બંધ. અને આ છે ને આ ફિલ્ટર બહુ જ સારો હાલ્યો છે, એટલે એને ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યાર સુધીના આટલા ડબ્બા કાઢ્યા છે, લગભગ મારા ખ્યાલથી 40 ડબ્બા જેવું સવારનું ચાલુ કર્યું ને ત્યાંથી માંડી નીકળી ગયું છે. અને બીજા બધા વાળા ફરતી વ્યા ગયા છે બપોરો કરવા. હવે હું ને બટુક શેઠ બે બાકી હુઈ તો આવી કેટલા વાગ્યા? તો 1 વાગી ગયો છે. તો હાલો હવે હે ને ગાડી લઈને નીકળી જાવી બપોરો કરવા. પાણી કરીને પાછા પૂગી ગયા હવે ઘાણે. અને બપોર પછીની આપણી પહેલી સા ખેડૂએ બનાવી નાખી છે. કપ ભરીને અહીંયા મૂક્યો છે. હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, ચા પહેલા પી નાખી. અને આ છે ને ભાઈ આરામ નામની વસ્તુ આપણા ભાગમાં નથી, કેમ કે બપોરે બપોરો કરવા જતા ને ત્યારે એવું પ્લાનિંગ હતું, કીધું બપોરા પાણી કરીને ઘડીક કીધું આવીને આરામ કરશું. પણ હે ને બપોર પહેલા આપણે આ ભાઈના વખાણ કર્યા હતા ને એ ભાઈ અત્યારે જામી ગયા હે. ઓલું નથી કહેવત કે વખાણી ખીચડી દાઢે સોટે, એ વાળી ફિલિંગ છે. એટલે બપોરો કરીને આવ્યા ને આ ભાઈ જામી ગયા હે. તો અત્યારે એને ખોલ્યા છે અને સાફ કરવાનું ચાલુ કર્યું છે. અને એ હાટું થઈને આપણે ઓલા તેલના ડબ્બા જેટલા નીકળ્યા હતા ને એ બધા ફેરવવા પડ્યા છે. તો એ ફેરવીને અહીંયા થપ્પો મારી દીધો છે આખો મોટો જબરો. અને બટુક શેઠને અમે બે જો હવે છે ને ફિલ્ટર સાફ કરવાનું ચાલુ કર્યું છે. એના ચક્કરમાં ભાઈ સાય ઠરી ગઈ, ટાઢી સા પીવી છે. કોઈ વાંધો નહીં, હાલો હવે હે ને મસ્ત મજાનો ફિલ્ટર સાફ કરી નાખી ગાયે ઘા, કેમ કે ઘાણા ચાલુ છે અને તેલનો સ્ટોક થાય છે. પણ બેસ્ટ વાત એ છે કે ફિલ્ટર જામ્યો છે હારો. કોપડા જો તરત હેઠા ખરી જાય છે, ઇતના બડા બડા કોપડા ખરતા હે. આ જે ફિલ્ટરનો ડોલ જે હોય ને એ બધું આમાં રહી જાય અને તેલ મસ્ત ફિલ્ટર થઈને બાજુ આવે હોના જેવું. આમાં તો બધું દાટા જેવા ગયા હે.
તમારું કાંઈ કેવું બધું શેઠામાં કે તમારું આમાં કાંઈ હાથ પગ નથી?
કેવું છે જરાક મિત્રોને કેવું કે તમારું જે કિલો એ 40-60 ગ્રામ તેલ કાપે ને આ છે, જોઈ લ્યો.
શું કેવું છે? આવડું આ હે મટીરિયલ.
પછી આવીને ઘાણી ન કરતા કે એમાં એવો ડોળ ન હોય ને
હા, જો આમાં આવો ડોળ જામે હે. તેલ પેલા કેવું ડોળું હોય અને પછી કેવું મસ્ત ગોલ્ડ જેવું આવે છે ને, એનું કારણ આ છે કે મટીરિયલ હોય ને, હાર્ડ મટીરિયલ, એ બધું આમાં રહી જાય છે. એ અત્યારે તારીખા લઈને ઉખાડે. હાર્ડ વર્કિંગ હો, પરસેવાના આખા પલળી ગયેલા. ગરમી એવી છે. ઇતના બડા બડા કોપડા નીકળતા છે, દેખ લીજીએ. જાડું કેવડું છે જો, એક ઇંચની જાડાઈ હોય ને એવડા કોપડા નીકળે હે. ફાઇનલી ગાઈઝ, આજનો આપણો ઘાણાનો અધ્યાય છે એ થાય છે અત્યારે અહીંયા પૂરો. અને આજ જે ઘાણામાં હેરાન થયા હોય ને એની તમે વાત જ જવા દ્યો. આમ બધા એને આમ ઊંચવાય મોઢરના બધે પરસેવો દેખાતો હોય હે. આ બાજુ જો આ ભાઈનું આખું બુસ્કટ પલ્લી ગયેલું હે. હું તે આખો પલ્લી ગયેલો છું, અઘરો છે એ ભાઈને પરસેવો કસરતમાં નથી વળતો.
નકર આ ભાઈ ને પરસેવો વાળો એટલે અઘરો.
અમારે ભગતને જુઓ, ભગતનું મોઢું આખું તબકાય છે. આ બધું હે ને ભાઈ, પહેલાં તો બપોરે ઓલો ફિલ્ટર જામ્યો અને એ પછી છેલ્લે જ્યારે પૂરું કરવાની તૈયારી કરીને કીધું હવે પૂરું કરીને ઘાણા બંધ કરી દેવી, કાં લાઇટ વહી ગઈ. પછી આ ઘાણા કોરા પાડવાના હતા, તો એ કોરા પાડવા હાટું પછી હે ને મેં દાણા નાખી અને હાથે ફેરવા. લાઇટ વગર મોટર તો કાંઈ ફરે નહીં, એટલે એ ઘાણા જ્યારે મોટર 650 આંટા ફરે ને ત્યારે ઘાણો એક આંટો ફરે. એ ઘાણાને મેં બળ કરીને કમ્પ્લીટ કોરા પાડ્યા. હા હા હા, એની ફિલિંગ છે એક, એની તમે વાત જ જવા દો. બાકી ખોલ ને એવું બધું અત્યારે ફુલ ટ્રાફિક થઈ ગયું છે. આ લાઇટ ઉલટુથી બંધ કરી દે, આંચું નહીં જોયો. તો અત્યારે હવે હે ને ઘાણાનો જે પૂરો કરી અને ઓર ને એવું બધું ફાઇનલી ઢાંકી દીધું છે અને વરસાદ ચાલુ થયો છે એવા સમાચાર આવે છે. બાકી ફિલ્ટર વિભાગ આખો કમ્પ્લીટ ઢકાઈ ગયો છે અને એક આ પેટી ઉઘાડી છે, એને આપણે ઢાંકી દેવી. આપણે આ વર્ષની પહેલી કેરી શાખવાની છે અને એ રીતે આપણા ઘરે જે આંબા રહ્યા ને એમાં ઘરના આંબામાં હાંખે પાકેલી કેરી જો એક બે પાકી છે ને, તો અંકિતાબેન લાવ્યા છે. તો અહીંયા બહાર વાહરવા બેઠા બેઠા ખાવી છે. વાવું પાણી તો કરી લીધા છે, ઘાણેથી આવી નાઈને મસ્ત વાવું પાણી કરી જો બહાર બેઠા હવી અને કેરી લઈને આવ્યા. દીદી તમે શું ખાવ છો? શું છે હે દીદી? કેરી મને આપો ને. નહીં? કેવી ગળે છે? મીઠી છે? કેવી મીઠી છે? ઠીક. અંકિતાબેન તો ખાય હોતે ગયા. અને આ બાજુ બધી બાજુ અત્યારે વીજળી બહાટે બોલાવે હે. જો થઈ થઈ ને આ બાજુ ભાવનગર પટ્ટો માંડી અને આ સાઈડ ઠેઠ ગઢડા અને બાબરા ને બધી બાજુ.
જો આ કેરી રહી ને એની ખાસિયત હું બહાર લીલી અને અંદર પાકલ.
અસરભાઈ.
આ હે આંબાની હાંખે પાચેલી કેરીની મોજ.
કઈ મંગાવવાનું? પાણીમાં શું પીવું?
મજા આવી. ગુડ નાઇટ દોસ્તો, આજની આપણી મિટિંગની અહીંયા પૂર્ણાહુતિ જાહેર કરવી છે અને હારે હારે આપણા વિડીયોની પૂર્ણાહુતિ જાહેર કરવી છે. અને અમારે બટુક શેઠ જો હાલતા થવાની તૈયારીમાં છે. બટુક શેઠ, રામ રામ. પછી સવારનું જવાનું નથી, સાનો માનો હુઈ જાય છે. આ છે ને ભાઈ, એટલા થાકી ગયા હવે ને કાલ સવારમાં ક્યાંય એટલે ક્યાંય જવાનું મૂડ છે નહીં, કસરતમાં કાંઈ એટલે કાંઈ. અને જે વાવાઝોડું હમણાં બધી કોઈથી વીજળી ને એવું થતું ને પવન ને એવું હતું ને એ બધું અત્યારે ગાયબ થઈ ગયું છે. અત્યારે એવો કાંઈ માહોલ નથી, એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. આ બાજુ મારે પરમ મિત્ર ભીખાભાઈ આઈપીએલ જોવે છે. તો ઊભું નથી થવું ભીખાભાઈ હવે?
ચેન્નઈની મેચ છે, આજ નહીં થવાનું.
થાલા જોઈ નાખો થાલા.
હાલા.
ઓલી બાજુ અમારે ખેડૂત હોય તે આઈપીએલની મેચ જોવે છે, પણ આપણે મેચ બેચ જોવાનો કાંઈ હવે મેળ જેવો નથી. તો કેટલા વાગી ગયા? 9:43, 10 વાગવા આવ્યા છે. હાલો, આજનો વિડીયો થાય છે અહીંયા પૂરો. મળશું કાલ સવારમાં નવા દિવસના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામે રામ.